અમરોલીમાં શાકભાજીના ધંધાની તકરારમાં પુત્રની સામે જ પિતાના હત્યા મામલે પોલીસે એક બાળ કિશોર સહિત ચારની સાવરકુંડલાથી ધરપકડ કરી છે આરોપીઓ શાકભાજીના વેપારી ઉપર ધંધાની દાવત રાખીને તલવાર અને ચપોથી હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું જ્યારે તેના ઈજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જે મામલે અમરોલી પોલીસે અલ્પેશ ભૂપત ઓગાણિયા ભૂપત ગગજી અનિલ અને ગુડુ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાળાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા તો એ બાબતે આરોપી એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં એ બાબતે અમને બોલાચાલી થઈ હતી તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે આ ગામે ચાર આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે